નમસ્કાર મિત્રો, આજે આપણે ચામુંડા માતાજીના મંદિર વિશે જાણીશું, એટલે કે ઊંચા કોટડાનો ઇતિહાસ આપણે જાણીશું. તો મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં સાગર તટે ઊંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢ કોટડા તરીકે ઓળખાતા ચામુંડા માતાજીના આ સ્થાનકને અનેરો ઇતિહાસ રહેલો છે. તો મિત્રો, આજે અમે તમને આના ઇતિહાસ વિશે જણાવીશું. તો મિત્રો, લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવી માં ચામુંડાની ભક્તિભાવથી આરાધના અને પૂજા કરતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈને જહાજી ભીલ સાથે વેણે વાતું કરતા. સમય જતાં મારવાડની ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યા, ત્યારે જહાજી ભીલને માલઢોરની ચિંતા થવા લાગી, એટલે તેણે માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના સાંભળી માતાજીએ જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી ઉપર દરિયા બાજુ જવાનું કહ્યું. મિત્રો, ત્યારે જહાજી ભીલ મારવાડમાંથી નીકળીને કાઠિયાવાડમાં ગોહિલવાડની ધરતી ઉપર ગઢ કોટડા આવે છે. અહીં આવીને જહાજી ભીલ માતાજીના આ સ્થાનકને નિત્ય પૂજા અર્ચના કરે છે. જહાજી ભીલને શેર માટેની ખોટ હતી, એટલે માતાજીએ તેમના ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્રની પ્રાપ્તિ માટે તેને આશીર્વાદ આપે છે. સમય જતાં તેમની પત્નીને સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય એ પહેલાં જ જહાજી ભીલનું મૃત્યુ થયું. સમય જતાં તેમની ઘરે પુત્રનો જન્મ થયો, જેનું નામ માતાજીના આશીર્વાદથી કાળિયો ભીલ રાખવામાં આવ્યું. પુત્રના જન્મ પછી જહાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થાય છે. આ સમયે કુળની દેવી ચામુંડા માતાજી સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે અને હમીર આહિરના નેહડે મૂકી આવે છે. હમીર આહિર આશરા ધર્મનું પાલન કરીને કાળિયા ભીલને મોટો કરે છે. નાનપણથી જ મા ચામુંડા કાળિયા ભીલની સાથે વેણે વાતું કરે છે અને ડગલે ને પગલે માતાજી તેનું રક્ષણ કરે છે. આમ કરતાં કરતાં કાળિયો ભીલ મોટો થાય છે. સમય જતાં કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારે આ દરિયા ઉપર રાજ કરવું છે અને એની ઉપર ચાલતા વાહનોને લૂંટવા છે. ત્યારે માતાજી તેને પ્રસન્ન થઈને કહે છે કે કાળિયા, તું વહાણો લૂંટ તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મીનું જ વાહન લૂંટજે, કોઈ ધર્મનું વાહન લૂંટતો નહીં અને મારી રજા લીધા વગર ક્યારેય દરિયામાં જતો નહીં. આમ કરતાં કરતાં કાળિયો ભીલ માતાજીની રજા લઈને ઘણા બધા વહાણો લૂંટે છે અને લૂંટેલો માલ બધો કોઠીમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વાહન લૂંટવા જાય છે અને માતાજીની રજા માગે છે, પણ માતાજી એને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વાહન લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડીને કેદ કરી લે છે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ માતાજી પાસે માફી માગે છે અને માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારા કુળની દેવી મા ચામુંડા, મેં તારી વાત ન માનીને ભૂલ કરી છે, માતાજી મને માફ કરજો. માતાજી તેની પ્રાર્થના સ્વીકારીને તેને માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગીઓની કેદમાંથી છોડાવે છે.
અને પછી કાળિયો ભીલ હંમેશના માટે વહાણોને લૂંટવાનું છોડી દઈને માતાજીની ભક્તિ કરે છે. આજની તારીખે ઊંચા કોટડામાં હાલ કાળિયા ભીલની કોઠીઓ મોજૂદ એટલે કે જોવા મળી આવે છે. એને સાથે એક બીજી પણ લોકવાયકા જોડાયેલી છે. વર્ષો પહેલાં ખાંડિયા અને ત્રિશુલ 15 દિવસ ચોટીલાના ડુંગરે અને 15 દિવસ ઊંચા કોટડા માતાજીએ રહેતું. સમય જતાં આ જગ્યાનું મહત્ત્વ વધતા આસપાસના અનેક ગામોના ભાવિકો અને ભીલ સમાજના શ્રદ્ધાથી ચામુંડા માની બધા આકરી મનોકામના રાખીને તેમની મનોકામના પૂર્ણ થતી. આ સ્થાને નિવેદ, લાપસી, ખીચડી વગેરેનો પ્રસાદ લઈને આ લોકો ત્યાં આવતા અને તેનું મહત્તમ ચોમેર વૃદ્ધિ પામવા લાગ્યું. ચૈત્ર માસમાં નવરાત્રિને કારણે આ તીર્થનો મહિમા એટલો વૃદ્ધ પામેલ છે કે દૂર દૂરથી જુદા જુદા વાહનો, પદયાત્રીઓ પ્રવાસ અવિરત વધતો ગયો હોય સ્થાનિક આગેવાનો અને સેવક સમુદાય દ્વારા શ્રી ચામુંડા માતા શક્તિપીઠ ઊંચા કોટડા વ્યવસ્થા મંડળ દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી પુરાતન સ્થાનક જાળવી રાખી બાજુમાં ભવ્ય મંદિર, યજ્ઞશાળા, ભોજનશાળા, યાત્રિક ઉતારા સહિત અનેક વિવિધ સુવિધાઓ પણ ઊભી કરાઈ છે. જો મિત્રો તમને મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.